તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું રાધે રાધે તથાસ્તુ વિદ્યાપીઠ જીગ્નેશ દાદાનું, જે આપણે કેરાળા પાસે છે, ટોડાન કેરાળા વચ્ચે. શરદ ઉત્સવ, શરદ પૂનમનો રાસ છે, આ જોરદાર છે, તો મજા આવશે, જોજા રહેજો. આગળ આગળ આપણે પછી દૂધ પૌવાનો પ્રસાદનું અત્યારે આયોજન છે, બરોબર? હાલો આગળ આગળ તમને જે કાંઈ બતાવવું એ જોયા જ કરો. હવે બીજું કાંઈ નહીં, બાકા જીકી જ છે હવે ઘડીક તો. રાસ ગરબા ચાલુ થઈ ગયા છે. હાલો આપણે નજીક જાવું.
શરદ પૂનમની રાતમાં ચાંદલિયો રે, શરદ પૂનમની રાતમાં ચાંદલિયો રે, હે મારું મનડું નાચે, હે મારું તનડું નાચે, મારું મનડું નાચે, હે મારું તનડું નાચે, એના કિરણો લેરાય. શરદ પૂનમની રાતમાં.
ઓ શરદ પૂનમની રાતડી, ઓહો ચાંદની ખીલી છે ભલી ભાતની. ઓ શરદ પૂનમની રાતડી, ઓહો ચાંદની ખીલી છે ભલી ભાતની. તુન આવે તો શ્યામ રાસ જમે ના શ્યામ, તુન આવે તો શ્યામ રાસ જમે ના શ્યામ, રાસે રમવાને વેલો આવ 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 શ્યામ. તારા વિના શ્યામ એકલડું લાગે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસે રમવાને વેલો આવજે શ્યામ, રાસે રમવાને વેલો આવજે.
શ્રી રાધે.
ચાંદને આજ ઉગી આથમણી ઓ. ચાંદને આજ ઉગે આથમણી ઓ. આજ ઉગે આથમણી ઓ.
એ પૂરો પૂરો સોહાગણ સાથીઓ હારે સખી વાલો આવે વાલા તો હાથીઓ રે. આજની ઘડીને રાણિયા મણી હારે સખી, આજની ઘડીને રાણિયા મણી.
આજની ઘડી રળિયામણી, હારે સખી, આજની ઘડી રળિયામણી.
એ મારે માહીને જવાને જાવા રે મયારા રે, એ વાલા ગોકુળ ગામના. ઝઘડો લાગો રે જમુનાજીને આરે, ઝઘડો લાગો રે જમુનાજીને આરે. એક ગોગાના ઘોડીલા મગાવી દો, જો તો કોરે ગોગાના ઘોડીલા મગાવી દો. ઘોડીલાનો એ ઘોડીલાનો ખેલનાર રે, કાનો રમે છે મારી કેડમાં નટવર નાનો રે, કાનો એ ફૂલ કુંવર નાનો રે. વારે વાલે રમાડા રાસ રે, આવેલ આશા ભરા રે. અમે આવ્યા ને માર વાલે રમાડા રાસ રે, આવેલ આશા ભરા રે. પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત. આજ તો ના જાતી, ના જાતી, ના જાતી. ચાંદને આજ ઉગે આથમણી કહો પૂનમના ચાંદને આજ ઉગે આથમણી.
શ્રી કાન્હા.
હું તને ચાહું, હું તને ચાહું, હું તેરા લાગે આ રાતડી, વાટડું જુએ છે મારી આંખડી. ઓ તારા વિના વેરા હું તને ચાહું, હું તને ચાહું. હું તને ચાહું. રમવાને ગયા અમે રમવાને ગયા અમે સૈયર ચોકમાં. એ રડ્યું હોય તો આપો મારા નાના નણંદ બા. રડ્યું હોય તો આપો મારા નાના.
ઊભા રહેજો, ઊભા રહેજો, ઊભા રહેજો.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મુરલી વાળા, મીઠી મુરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણગારા ગુણ તણો તુજ પાર કે નહીં આવે,
પ્રભુ કે નહીં આવે.
વેદ પુકારે, વેદી વેદ પુકારે, મુરલી શું ગાવે?
પ્રભુ જય કાના કાળા.
જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા, મીઠી મુરલી વાળા, મીઠી મુરલી વાળા, ગોપીના પ્યારા, પ્રભુ જય કાના કાળા.
પ્રભુ જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
નમસ્કાર નમસ્કાર.
બોલો.
આપણે ફરી પાછા રાસમાં.
કે મોરલી વગાડતા રે લો. એ હું તો ઝબકીને જોવાની શરીર લો, ઓઢણ અંબર વિસરી ગયા રે લો. શેરીએથી કાન કુંવર આવતા, એ મેં તો દૂધરે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના તાસમાં કાનો કર્યો રે લોલ. રે લોલ લોલ, મીઠી તે મોરલી વગાડતા. शाम को चाहा अंतर क्या दोनों की चाह में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो, एक प्रेम दीवानी, एक दर्द दीवानी, एक प्रेम। ओ राधा ने मधुबन में ढूंढा मोरी, मोहे टीका लगाओ री, उनकी छवि से लिखूं मैं तो प्यारी प्यारी। लक्ष्मी जी मारो नजर उतारो अरे आज पिया આવે આજ પિયા આવે પુરા। અમે આવ્યા, અમે આવ્યા રમવા, કાનુડા અમને રાસ.
રમવાને રંગીલો રાસ.
આવજો આવજો કાન કુંવર આવજો.
આવજો આવજો કુંવર આવજો.
આવજો આવજો કાન કુંવર આવજો.
રાધા તુને કરું તે મેરા કે દિયા કાના ગોકુળમાં.
રણછોડ હવે વધુ ના રોવડાવ કે દિયા કાના ગોકુળમાં.
રણછોડ હવે વધુ ના રોવડાવ કે દિયા કાના ગોકુળમાં.
મીઠા સુર.
તો દૂધ પૌવાનો પ્રોગ્રામ થઈ ગયો પૂરો. પ્રસાદી લઈ લીધી દૂધ પૌવાની શરદ પૂનમની. અને આ રીતનો કંઈક કાર્યક્રમ હતો. તો વિડીયો લાઈક કરી દો, શેર કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને હાલો, હું વિડીયો અહીંયા એન્ડ ને પૂરો કરું છું હવે, બરોબર.